નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે પ્રથમ નોરતું એટલે કે માં શૈલપુત્રીની પૂજા અર્ચના જે નોરતાના દિવસે કરાય છે, પ્રથમ નોરતું, ત્યારે મોરબીની અંદર પ્રાચીન નવરાત્રી કે જે ધક્કાવાળી મેલડીમાની મંદિરની જે નવરાત્રી છે એના અત્યારે આપણે મુલાકાતે આવ્યા છીએ. ત્યારે સર્વપ્રથમ ધક્કાવાળી મેલડીમાના મંદિરના જ્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ કે એનો મંદિર છે જેનો શણગાર તમે જોઈ શકો છો. આ શણગારથી માતાજીની સંપૂર્ણ આરાધના છે, નવે નવ નોરતા દરમિયાન માતાજીની આરાધના કરવામાં આવતી હોય છે અને સાથે સાથે જે ગરબીનું આયોજન હોય છે, ગરબીનું આયોજન પણ અહીંયા કરવામાં આવતું હોય છે. ગરબીનું આયોજન કેટલા વર્ષથી થાય છે, કેવી રીતે સંપૂર્ણ આયોજન થાય છે અને તમે જોઈ શકો છો કે માતાજીનું મંદિર છે સંપૂર્ણ રીતે શણગારવામાં આવ્યું છે અત્યારે. અને નવલા નોરતા છે, નવલી નવરાત્રી છે ચાલી રહી છે. ત્યારે અહીંયા અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે રાસ ગરબાની શરૂઆત થઈ ચૂકી છે. કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે, કેવી રીતે આયોજન કરવામાં આવે છે તે તમામ વાત આપણે જે આયોજક છે એની પાસેથી જાણવાના છે. ત્યારે પ્રાચીન રીતે પ્રાચીન જે નવરાત્રી છે, જે ગાય અને જૂના ગરબાઓ છે, જૂના ગરબાઓ ગાય અને જૂના ગરબાઓ દ્વારા આખી નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આપણે જે આયોજક છે અત્યારે મારી સાથે, એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. તમારું નામ જણાવજો.
હે, ડાંગર વિનોદભાઈ વાઘજીભાઈ.
નામ નામ નામ. જી, આ કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે આયોજન?
આ 22 વર્ષથી આયોજન કરે છે. 22 વર્ષથી આમાં
અને આ આખું આયોજન કેવી રીતે કરવામાં આવે છે, કેવા કેવા રાસ રમવામાં આવે છે?
અમારે અવનવા અને પ્રાચીન રાસ રમવામાં આવે છે.
આ કેટલી દીકરીઓ આમાં ભાગ લેતી હોય છે?
75 દીકરી.
75 દીકરીઓ ભાગ લેતી હોય છે. એની અંદર વિવિધ કેવા ગરબાઓ છે, જૂના ગરબાઓ અને પ્રાચીન રીતે
બધા પ્રાચીન જ છે, એક ડિસ્કો ઉપર કે એ નથી, જૂના જ બધા.
તમામ પ્રકારના પ્રાચીન અને જાતે જે લોકો વગાડી અને ગાઈને કરવામાં.
હા, જૂના, હા, પ્રાચીન જ, કોઈ જાતના ડિસ્કો કે એ કોઈ નહીં.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે પ્રાચીન ગરબાથી આ નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો કે જે ખંજરી છે એ ખંજરી લઈ અને દીકરીઓ અત્યારે રાસ રમી રહી છે. નાની નાની બાળાઓ છે, નાની બાળાઓથી લઈને મોટી બાળાઓ જેટલી લગભગ 75 જેટલી બાળાઓ આ ગરબીની અંદર અત્યારે ભાગ લેતી હોય છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે પણ તેઓ જે આપણી જૂની જે પ્રાચીન રીત છે, પ્રાચીન ઢબે આપણા પ્રાચીન જે રાસો છે, જે ચાચર ચોકની અંદર માતાજીની આરાધના થતી હોય અને ખરી આરાધના જ કદાચ આને કહેવાય કે જેની અંદર પ્રાચીન ગરબાઓ ગાય અને પ્રાચીન નવરાત્રીની આખે આખું આયોજન કરવામાં આવતું હોય છે. તો એવી રીતે આ સંપૂર્ણ ગરબીની અંદર અત્યારે તમે આ રાસ જોઈ રહ્યા છો, એ રાસ ચાલી રહ્યો છે. તો એવું આ આખું સુંદર મજાનું આયોજન જે ધક્કાવાળી મેલડીમાનું મંદિર છે ત્યાં આ કરવામાં આવતું હોય છે. તો આવી જ વિવિધ ઘણી બધી મોરબીની જે પ્રાચીન નવરાત્રીઓ છે તેની આપણે મુલાકાત કરવાના છીએ. તો ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.